નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે બે સપ્ટેમ્બર બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું કે જે તમારી આગામી જીપીએસસી તેમજ ક્લાસ થ્રીની એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો મિત્રો, એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે આપણા લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌ પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે કયા રાજાને ભારતના નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સમુદ્રગુપ્ત. તો સમુદ્રગુપ્ત છે તેને ભારતના નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં જે અગત્યના પ્રશ્નો પૂછવામાં આવે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે, તો જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને એક્ઝામની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે ભારતના કયા રાજ્યની સરકારે શ્રીલંકાઈ શરણાર્થીઓ માટે ત્રણસો સત્તર કરોડના પેકેજની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે તમિલનાડુ. તો મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને તમિલનાડુમાં રહેતા શ્રીલંકાના જે તમિલ શરણાર્થીઓ છે એમના માટે મકાનોના પુનર્નિર્માણ સહિત ત્રણસો સત્તર કરોડ રૂપિયાના કલ્યાણ પેકેજની જાહેરાત કરી છે. એટલે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે તેમને શ્રીલંકાના તમિલ શરણાર્થીઓ છે એમના માટે મકાનોના પુનર્નિર્માણ સહિત ત્રણસો સત્તર કરોડ રૂપિયાના કલ્યાણ પેકેજની જાહેરાત કરી છે. ત્યારબાદ વાત કરીએ તો એમ કે સ્ટાલિને કહ્યું હતું કે ટૂંક જ સમયમાં શ્રીલંકાના તમિલ શરણાર્થીઓના કલ્યાણ માટે એક સમિતિની રચના કરવામાં આવશે અને જે નાગરિકતા અને શ્રીલંકન પરત ફરનારાઓ માટે અન્ય બાબતોની ગોઠવણ જેવી બાબતો પર લાંબા ગાળાના ઉકેલ તરફ કામ કરશે. તો મિત્રો, અહીંયા વાત છે તમિલનાડુની. તો તમિલનાડુના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો તમિલનાડુની રાજધાની ચેન્નઈ છે. રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. મુખ્યમંત્રી મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન છે. મુખ્ય ન્યાયાધીશ છે સંજીવ બેનર્જી. તમિલનાડુને અન્ય ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે કેરળ, બીજું કર્ણાટક અને ત્રીજું છે આંધ્રપ્રદેશ. તેમજ વાત કરીએ તો તમિલનાડુની લોકસભાની ઓગણચાલીસ સીટ છે, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ચોત્રીસ સીટ છે. તેમજ તમિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યમાં એક છે વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન અને મુદુમલઈ અભયારણ્ય. તો આ હતું તમિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારત અને જર્મનીની નૌસેનાએ ક્યાં સમુદ્ર અભ્યાસ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અદનની ખાડી. તો તાજેતરમાં જ ભારત અને જર્મનીની નૌસેના વચ્ચે અદનની ખાડીમાં છવ્વીસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ એક નૌસેના અભ્યાસનું આયોજન થયું છે અને જેમાં ભારતીય નૌસેના તરફથી ફ્રિગેટ ટ્રાઇડન્ટે ભાગ લીધો છે અને જર્મનીની નૌસેના તરફથી ફ્રિગેટ બારેન જે છે એને ભાગ લીધેલો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ કેન્દ્રીય શિક્ષા મંત્રાલય દ્વારા કેટલા શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષણ પુરસ્કાર બે હજાર એકવીસથી સન્માનિત કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ચુમ્માલીસ. રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે અને આ વખતે ઝારખંડના એક શિક્ષકનું નામ પણ આ એવોર્ડથી સન્માનિત થનાર છે. તેમજ વાત કરીએ તો જમશેદપુરની ગોલમુરી હિન્દુસ્તાન મિત્ર મંડળ શાળાના શિક્ષક મનોજકુમાર સિંહની રાષ્ટ્રીય પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. તેમજ પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આ એવોર્ડ આપશે. તેમજ વાત કરીએ તો રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર એકવીસ સમારોહ પાંચ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ યોજાશે અને આ દિવસે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા આ પુરસ્કાર પ્રાપ્ત કરનારા ચુમ્માલીસ લોકો જે છે, એટલે કે જે ચુમ્માલીસ શિક્ષકોની પસંદગી કરવામાં છે, તેમ આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. તેમજ વાત કરીએ તો શિક્ષણ મંત્રાલયે એવોર્ડ માટે પસંદ કરેલા શિક્ષકોની યાદી તેમની નામ સાથે જાહેર કરેલી છે. તો મિત્રો, આ વખતે શિક્ષક દિનના નિમિત્તે રાષ્ટ્રપતિ દ્વારા ચુમ્માલીસ જેટલા શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર બે હજાર એકવીસથી સન્માનિત કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ બેક ટુ રૂટ્સ નામની પુસ્તક કોણે લખી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે તમન્ના ભાટિયા. તો બોલિવૂડ અભિનેત્રી તમન્ના ભાટિયા છે, તેમણે પોતાનું પુસ્તક Back to the Roots launch કર્યું છે અને તેણે celebrity lifestyle coach Luke Luke Coutinho સાથે મળીને આ પુસ્તક લખ્યું છે. તેમજ વાત કરીએ તો અભિનેત્રીની આશા છે કે વાચકો ઊંડાણપૂર્વકના સંશોધન પર આધારિત પુસ્તકનો આનંદ માણશે અને ભારતના સ્વાસ્થ્ય અને સુખાકારીના પ્રાચીન રહસ્યોનો ઉજાગર કરશે. તો મિત્રો, આ તમન્ના ભાટિયા જે છે એક્ટર્સ, એમને આ પુસ્તક લખેલું છે અને તેમની આશા છે કે વાચકો ઊંડાણપૂર્વકના સંશોધન પર આધારિત પુસ્તકનો આનંદ માણશે અને ભારતના જે સ્વાસ્થ્ય અને સુખાકારીના પ્રાચીન રહસ્યો છે એને ઉજાગર કરશે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં જ ભારતની પહેલી ગ્રીન હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર ફેક્ટરી ક્યાં સ્થાપિત કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બેંગલુરુ. બેંગલુરુમાં ભારતની પહેલી ગ્રીન હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર ફેક્ટરી સ્થાપિત કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે તો અમેરિકા સ્થિત ઓહમિયન ઇન્ટરનેશનલ એ કર્ણાટકના બેંગલુરુમાં ભારતની પ્રથમ ગ્રીન હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર ઉત્પાદન સુવિધાઓ શરૂ કરી છે. તેમજ આગળ વાત કરીએ તો ભારતમાં ઉત્પાદિત પ્રોટોન એક્સચેન્જ મેમ્બ્રેન હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝરનું ઉત્પાદન કરશે અને લીલા હાઇડ્રોજન બિનઅશ્મિભૂત સ્ત્રોતમાંથી બનાવવામાં આવે છે, જ્યારે વાદળી હાઇડ્રોજન છે એ અશ્મિભૂત સ્ત્રોતમાંથી બનાવવામાં આવે છે. અને ભારતમાં ગ્રીન હાઇડ્રોજન બનાવવાથી ઉત્પાદકોને આયાત કરવાને બદલે ખર્ચ લાભ મળશે. તો મિત્રો, અહીંયા વાત છે બેંગલુરુ કર્ણાટકની. તો કર્ણાટકના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો કર્ણાટકની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં, રાજધાની બેંગલુરુ છે. રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત, મુખ્યમંત્રી બસવરાજ એસ બોમ્મઈ છે. તેમજ કર્ણાટકને અન્ય છ રાજ્યની સીમાઓ પર છે, જેમાં એક મહારાષ્ટ્ર, બીજું ગોવા, ત્રીજું કેરળ, ચોથું તમિલનાડુ, પાંચમું આંધ્રપ્રદેશ અને છઠ્ઠું છે તેલંગાણા. ત્યારબાદ જોઈએ કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો, તો જેમાં છે બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, મુદુમલઈ નેશનલ પાર્ક, કાબિની વન્યજીવ અભયારણ્ય, બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય અને દંડેલી વન્યજીવ અભયારણ્ય. તો આ હતું કર્ણાટકનું સ્ટેટિક જીકે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી પીએસઆઈની ભરતી માટે એક સ્પેશિયલ બેચ આયોજિત થઈ રહી છે અને જે બેચ સોળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થવા જશે, જેનો સમય છથી આઠનો રહેશે. તેમજ મિત્રો, આ બેચ વિશેની કોઈપણ જાણકારી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો પોષણ માહ કયા મહિનામાં મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સપ્ટેમ્બર. સપ્ટેમ્બર માહમાં મહિનામાં પોષણ માહ મનાવવામાં આવે છે. તો વાત કરીએ એના વિશે તો પોષણ, તો જેનું ફૂલ ફોર્મ થાય છે Prime Minister Overarching Scheme for Holistic Nutrition. તો મિત્રો, આ હતું પોષણનું ફૂલ ફોર્મ. તમારી ક્લાસ થ્રીની ખાસ કરીને આગામી જે પીએસઆઈની એક્ઝામ આવી છે એની અંદર આ પ્રકારના ફૂલ ફોર્મ ઘણા પૂછવામાં આવે છે. તો ફરીથી એકવાર રિપીટ કરું છું. તો પોષણનું ફૂલ ફોર્મ થાય છે Prime Minister's Overarching Scheme for Holistic Nutrition. તો વાત કરીએ તો કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં પોષણમાં સાપ્તાહિક વિષય આધાર પર મનાવવામાં આવશે. તેમજ વાત કરીએ તો પોષણ અભિયાન જે છે એને દેશમાં બાળકો, કિશોરીઓ, ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે પોષણમાં સુધારો લાવવા સરકારનો મુખ્ય કાર્યક્રમ છે અને આ અભિયાન કુપોષણની સમસ્યા તરફ દેશનું ધ્યાન આકર્ષિત કરશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ત્રીસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ક્યાં લડ્ડુ વિતરણ યોજનાનો શુભારંભ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગાંધીનગર. તો તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેમને ગુજરાતના ગાંધીનગર ખાતે ગર્ભવતી મહિલાઓ માટે પૌષ્ટિક લડ્ડુ વિતરણ યોજનાનો શુભારંભ કર્યો છે. તેમજ વાત કરીએ તો આ યોજના અંતર્ગત સાત હજાર ગર્ભવતી મહિલાઓ છે એમને કુપોષણથી લડવા માટે સ્વયંસેવી સંસ્થાઓના માધ્યમથી બાળકોના જન્મ સુધી દર મહિને પંદર પૌષ્ટિક લાડુ વિનામૂલ્યે આપવામાં આવશે. એટલે કે આ યોજના અંતર્ગત સાત હજાર જેટલી ગર્ભવતી મહિલાઓ છે એમને કુપોષણ સામે રક્ષણ માટે સ્વયંસેવી સંસ્થાઓના માધ્યમથી જ્યાં સુધી તેમને બાળકોનો જન્મ ના થાય ત્યાં સુધી દર મહિને પંદર પૌષ્ટિક લાડુ એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના જેટલા પણ કરંટ અફેરના પ્રશ્નો બને છે એની થોડીક ચર્ચા કરી લઈએ. તો દેશનું પ્રથમ આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગિફ્ટ સિટીમાં સ્થાપિત કરવામાં આવશે. ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. તેમજ બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતના સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાણંદમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવી છે. દેશનો સૌથી મોટો સોલર પાર્ક કચ્છમાં સ્થાપિત કરવામાં આવ્યો છે. તેમજ મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. આ સિવાય પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્ય વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કિસાન સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલ નિર્માણ ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામોદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદયરોગ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ બાળકીઓના કલ્યાણ માટે વહાલી દીકરી યોજના લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ ચર્ચા કરીએ ગુજરાતનું સ્ટેટિક જીકે. તો ગુજરાત રાજ્યની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠમાં થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે. રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને વર્તમાન ગુજરાતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ છે તો એમનું નામ છે જસ્ટિસ વિનીત કોઠારી. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતની અન્ય ત્રણ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતની એક આંતરરાષ્ટ્રીય સીમા અને એ પાકિસ્તાનની પણ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો, તો જેમાં છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જે ગીર સોમનાથમાં છે, Velavadar black buck national park જે ભાવનગરમાં આવે છે, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારીમાં આવ્યું છે, સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન જે જામનગરમાં આવ્યું છે, નારાયણ સરોવર અભયારણ્ય કચ્છમાં આવેલું છે, સુરખાબનગર અભયારણ્ય જે કચ્છમાં આવ્યું છે અને કચ્છ ઘોરાડ અભયારણ્ય જે અબડાસામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ટોક્યો પેરાલિમ્પિક બે હજાર વીસમાં યોગેશ કથુનિયાએ કઈ રમતમાં સિલ્વર મેડલ જીત્યો છે? તો મિત્રો, એની અંદર પર જવાબ છે ડિસ્ક થ્રો. તો ટોક્યો પેરાલિમ્પિક બે હજાર વીસમાં યોગેશ કથુનિયા છે તેમને ડિસ્ક થ્રોમાં સિલ્વર મેડલ જીત્યો છે. તો વાત કરીએ એમના વિશે. પુરુષોની disc three F fifty six final ઇવેન્ટમાં યોગેશે સિલ્વર મેડલ જીત્યો છે.
અને યોગેશે ચુમ્માલીસ પોઈન્ટ અડત્રીસ મીટર થ્રો સાથે બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલે કે યોગેશ જે છે એમને ચુમ્માલીસ પોઈન્ટ અડત્રીસ મીટર ડિસ્ક થ્રો કરી અને બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે પ્રથમ નંબર મેળવનાર બ્રાઝિલના બતિસ્તા ડોસ જે છે તેમને પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ મીટર ડિસ્ક થ્રો સાથે રેકોર્ડ બનાવીને સુવર્ણ પદક જીત્યો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ આફ્રિકી મૂળના લોકો માટે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એકત્રીસ ઓગસ્ટ. તો એકત્રીસ ઓગસ્ટના રોજ આફ્રિકી મૂળના જે લોકો છે એમના માટે આંતરરાષ્ટ્રીય દિવસ મનાવવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ જે છે એનો તમને તલાટી, junior clerk, senior clerk, office assistant, P S I, A S I, constable સહિત તમામ પરીક્ષા માટે તૈયારી કરવામાં આવશે. તો મિત્રો, આ બેચ જે છે એ નવ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી શરૂ થશે અને જેનો સમય છથી આઠનો રહેશે. તેમજ મિત્રો, આ બેચને લગતી વધુ માહિતી માટે તમે આપણા help number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વાસુ પરાંજપેનું નિધન થયું છે, તો તેઓ કોણ હતા? તો મિત્રો, આજે વાસુ પરાંજપે છે તેઓ ભારતીય ક્રિકેટ કોચ હતા. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કોના દ્વારા વિકસિત ઈ ગોપાલ એપ્લિકેશનનું વેબ સંસ્કરણ લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ છે રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ. તો રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ દ્વારા વિકસિત ઈ ગોપાલ એપ્લિકેશન છે એનું વેબ સંસ્કરણ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં પ્રો કબડ્ડી લીગમાં સૌથી મોંઘો ખેલાડી કોણ બને છે? તો મિત્રો, એની અંદર પર જવાબ છે પ્રદીપ નરવાલ. તો પ્રદીપ નરવાલ છે તે પ્રો કબડ્ડી લીગમાં સૌથી મોંઘા ખેલાડી બન્યા છે. ત્યારબાદ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે, એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને આપવાનો છે. પ્રશ્ન છે કે the great Sikandar કયા દેશનો હતો? તો મિત્રો, આનો પ્રશ્ન જવાબ તમને આવડે છે તો એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે, જેનાથી તમારા જીકેમાં વધારો થશે અને એક્ઝામમાં પણ ફાયદો થશે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બનતા હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાની અંદર કોઈપણ કરંટ અફેરનો પ્રશ્ન પૂછે તો એનો જવાબ તમને સો ટકા આવડે. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થશે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું.
તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં પેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સની પરચેસ કરવા તેમજ કોર્સને લગતી કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પલાઇન પર eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચર.